જય સિયારામ મિત્રો, હું છું Prakashbhuva. મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું અને ખાસ કરીને સનાતન ધર્મના એક એવા હું સ્થાન ઉપર આવ્યો છું કે જ્યાં કહેવાય ને કે ભાઈ નાની ઉંમરમાં જેને એક સ્ત્રી હોવા છતાં એને જે સંન્યાસ અને ગુરુભક્તિની એને પ્રાપ્તિ થઈ અને ગુરુભક્તિની પ્રાપ્તિ થયા પછી પણ જે એણે ગાય માતાની સેવાનો જે સંકલ્પ કર્યો અને ખૂબ સારી રીતે અહીંયા રહીને સ્વાવલંબી gaushala નું જે સંચાલન કરી રહ્યા છે તે પૂજ્ય માતાજીઓ બંને મારી પાસે ઉપસ્થિત છે. અને બીજું એ કે આ gaushala ની અંદર શું સેવાકીય પ્રવૃત્તિ છે, શું અહીંના રીતિ રિવાજો છે, કેવા અહીંના નીતિ નિયમો છે, તે બધું જ આપણે mataji પાસેથી જાણવું છે. તો બની રહેજો વિડીયોમાં, ખૂબ મજા આવવાની છે. કારણ કે અત્યારે mataji સેવા તો ઘણા કરે છે, પણ ક્યાંક ને ક્યાંક પોતાનો સ્વાર્થ અને અંગત વસ્તુને આ બધું બહુ જોવાતું હોય છે. પણ એ કહેવાય ને કે હિન્દુ અને સનાતન ધર્મનો જે સાધુ સંત કરી શકે તે કાળા માથાનો માનવી પણ ના કરી શકે. અને પહેલો પ્રશ્ન હું તમને ત્યાંથી પૂછીશ, કારણ કે આપની ઉંમર પણ ખૂબ નાની છે, તો આપને સંન્યાસનો ભાવ કેવી રીતે જાગ્યો અને કયા સમયથી તમે અહીંયા છો ગુરુ મહારાજની છત્રછાયામાં?
સંન્યાસનો ભાવ જાગવો એ તો ઈશ્વર કૃપાની વાત છે, કારણ કે આપણા શાસ્ત્રોમાં લખેલું છે કે સંત બનતા નથી, એને જન્મ મળે છે. જન્મથી જ એ સંત હોય છે. એના કંઈક પૂર્વકર્મ એવા હોય છે એટલે એને જન્મતા વેત જ એ સંત તરીકે જ જન્મે છે. છતાં એક લૌકિક પ્રશ્ન છે, તો અમે અમારા મોટા ગુરુભાઈ છે મહામંડલેશ્વર 1008 પૂજ્ય જયાનંદ સરસ્વતી મહારાજ, અમે એના નાના ગુરુભાઈ છે. અમે એક જ ગુરુના બંને શિષ્યો છે. અને આમ લૌકિક દ્રષ્ટિએ, સાંસારિક દ્રષ્ટિએ અમે બંને બહેનો પણ છે. તો અમારા મોટા ગુરુભાઈ 10th સ્ટાન્ડર્ડનું વેકેશન હતું અને મારું 8th સ્ટાન્ડર્ડનું વેકેશન હતું. એ એજમાં અમે બંનેએ દીક્ષા લીધી. પછી અમારા ગુરુજીની એક ક્રાંતિકારી વિચારધારાને કારણે અમારી સ્ટડી આગળ ચાલી અને અમે આમ તો બોમ્બેના રહેવાસી, અમારો જન્મ મુંબઈ થયો અને અમારી સ્ટડી પણ ત્યાં પૂરી થઈ. અને વાત આવે છે સંન્યાસની, તો અમે ભાગીને કે ક્યાંયથી ચોરાઈને અમે સંન્યાસ નથી લીધો. એક ઈશ્વરી કૃપા છે અમારા ઉપર. અમે કહીએ છીએ કે બહુ ભગવાનની મોટી કૃપા કે અમારા મા બાપે પોતે અમને સંન્યાસ અપાવ્યો છે. અને ભગવાનની મોટી કૃપા કે મા બાપ આટલા સારા મળ્યા, અને એથી વિશેષ મોટી કૃપા કે ઈશ્વરે અમને આવા ગુરુ મહારાજ દીધા કે જેમને આવા આધુનિક યુગમાં, જેમાં એક સ્ત્રી પાત્રને કંઈક કરવું બહુ અશક્ય વાત છે, એવા એક યુગમાં અમને એક સારી રીતે ગૌ માતાના સાનિધ્યમાં અમે સંન્યાસને જીવી રહ્યા છે.
છીએ.
માતાજીએ ખૂબ સરસ વાત કરી કે એનો અર્થ સીધી રીતે એવો નીકળે કે ભાઈ ભક્ત બીજ પલટે નહીં, ભલે જુગ જાય અનંત, ઊંચ નીચ ઘર અવતરે, આખીર સંત કા સંત. mataji, તમે જે વાત કરીને તે વાત ખરેખર બહુ મને તો મારા હૃદયને સ્પર્શી છે. પણ ખાસ કરીને તમારી ઉંમરના જે કોઈ છોકરીઓ હોય અથવા તો છોકરા હોય, યુવાનો હોય છે, બરોબર, આપ શાયદ મારી ઉંમરથી પણ ઘણા નાના હોય એવું મને લાગે છે, બરોબર. બાકી હોદ્દામાં તો તમે મારા કરતાં 7 જન્મ મોટા થઈ ગયા છો, એ તો પાકી વાત છે. પણ મારો બેઝિક સવાલ એ છે કે ભાઈ તમારી જે ઉંમરમાં જે છોકરીઓ હોય છે અથવા તો કોઈ ભણેલું એટલું બધું ક્લાસ આગળ વધી ગયેલા છોકરાઓ હોય તો એવી કાંઈ પ્રણાલીમાંથી આવતા હોય તો એ લોકો ધર્મ પ્રત્યે એટલા અવેર નથી હોતા અને ક્યાંક ને ક્યાંક સ્વચ્છંદી બનીને પોતાના મન મુજબ આદળું જે અનુકરણ કરે છે તેવા સમાજને તમે શું સંદેશ આપવા માંગો છો? કારણ કે સમાજને જો દેવું તો સાચું દેવું, કોઈ સારું લગાડવા માટે કોઈની પાસે આપણે કાલું કાલું બોલવું એ મારું કામ નથી. હું સાચા જવાબની અપેક્ષા સાથેનો આ સવાલ તમને કરું છું, તે વિશે મને થોડી વાત કરો.
અત્યારના જનરેશન વિશે જો વાત કરીએ ને તો મારા મત પ્રમાણે કોઈનો વાંક નથી. આપણે એમ ના કહી શકીએ કે અત્યારનું બાળક બગડે છે કે આવું છે તે છે. એક સંસ્કારની વાત છે. તમારા ઘરના કેવા સંસ્કારો છે, તમારા ઘરની કેવી રીતિઓ છે, એ વસ્તુ ઉપર જે ફૂલ છે ને એ ખીલતું હોય છે. કારણ કે કમળ તો કાદવમાં જ ખીલે છે.
100 ટકાની વાત,
તો સંસાર ભલે આપણે એમ વિચારીએ કે કાદવ જ છે, પણ કમળ એમાં ખીલે છે. પણ એ કમળ ખીલાવવા માટે ઘણી બધી પ્રક્રિયાઓ હોય છે. એમાં મા બાપનો ભાગ છે, એના સંસ્કારોનો ભાગ છે, એના પરિવારનો ભાગ છે, આજુબાજુના વાતાવરણનો ભાગ છે. હવે અમે અમારી જ વાતો કરીએ તો અમારો પરિવાર અમને આ રીતે આગળ વધારવા માટે અમને નાનપણથી એવી એક સંસ્કારો આપ્યા, એવું ભણતર આપ્યું. કોલેજમાં તો અમે પણ ગયા છે, એ પણ બોમ્બેની કોલેજમાં, પણ છતાં પણ અમે અમારા જે પવિત્રતામાં, અમારા જે રીતિ રિવાજો છે, અમારા જે સંસ્કારો છે એમાં ટકાવી શકીએ એનું મહત્ત્વનું કારણ કે અમારા મા બાપમાં એ સંસ્કારો હતા. અમારા મા બાપે અમને નાનપણથી એવી રીતે મોટા કર્યા કે ભાઈ આપણા સંસ્કારો આ છે.
100 ટકાની
અને અમારી માતાએ અમને એમ કીધું હતું કે દીકરા, સંસાર તો ઘણું બધું છે, એમાં હાથમાં ગોળ રાખો અને કોઈ ચાટી જાય એવી હિંમત બીજા પાસે નથી. અને એક વસ્તુ હંમેશા યાદ રાખો કે સંસારમાં જાશો તો બે દીકરાની માં બનશો અને આ કાર્ય કરશો તો આખા જગતની માં બનશો.
વાત.
તો આ સંસ્કાર છે એ માતા પિતા પાસેથી મળે છે. તો જો હરેક બાળકને એના માતા પિતા પાસેથી કાંઈ સારા સંસ્કારો મળશે, સારા વિચારો મળશે, તો એ બાળક ક્યાંય જવાનું જ નથી.
જવાનું જ નથી.
કારણ કે હરેક વ્યક્તિ પ્રેમનું ભૂખ્યું છે અને એ પ્રેમ, એ સંસ્કાર, એ રીતિ રિવાજ જો એના મા બાપથી એને મળતા હશે તો મને નથી લાગતું કે કોઈ બાળક ભટકે.
100 ટકાની વાત. mataji, ખાસ કરીને અત્યારની જે શિક્ષણ પ્રણાલિકા છે આપણે, બરોબર, વર્તમાન સમયની, કારણ કે તમે પોતે શિક્ષિત છો એટલે આ સવાલ હું તમને કરી શકું છું. તો તમારા એક સાધુ હૃદય તમને એમાં શું મત કહેવા માગે છે કે ભાઈ કેવી રીતના એમાં બદલાવ હોઈ શકે અને ઘરમાં પણ કેવું, જો વાત ઘરની નીકળી છે, વાત સંસ્કારોની નીકળી છે, બરોબર, પણ અત્યારે તકલીફ ક્યાં થાય છે mataji? બધા મા બાપને એવું છે કે ભાઈ અમે અમારા દીકરાઓને સારું જ આપીએ છીએ, અમે એને સારું જ્ઞાન આપીએ છીએ, કે ક્યાંક ને ક્યાંક એની બોર્ડર લાઇનની એને ખબર નથી કે આપણે એટલા અંશે આપણે અજ્ઞાની છીએ એમ. તો અત્યારે શિક્ષણમાં કેવા બદલાવ હોવા જોઈએ અથવા તો ઘરમાં કેવું વાતાવરણ હોવું જોઈએ જેથી કરીને બાળક આધ્યાત્મિકના માર્ગ ઉપર ચાલી શકે અને ટકી શકે? ખાસ કરીને
તમારો પ્રશ્ન બહુ સારો છે.
બાળકને મોટું કરવું હોય ને તો એને સત્યતાથી મોટું કરો. હરેક મા બાપને એવી ઈચ્છા હોય છે કે મારા બાળકને પૂરતું મારા કરતાં વિશેષ કાંઈક સારું મળે એને, કેમ કે મા બાપ એવી પરિસ્થિતિમાંથી મોટા થયા હોય ને કે એણે બહુ દુઃખ જોયા હોય, એટલે હરેક મા બાપને એવી ઈચ્છા હોય કે મારા બાળકને હું સારામાં સારું આપી શકું. પણ ત્યાં એ જ ભૂલ થાય છે કે જીવનની જે સત્યતા છે ને એનાથી બાળક વિખૂટું પડી જાય છે.
વિખૂટું પડી જાય
એને 1 રૂપિયાની કિંમત નથી ખબર પડતી, કારણ કે એને 1000 રૂપિયા હાથમાં મળી જાય છે વાપરવા માટે.
નથી, મળી જાય છે,
આ જો વસ્તુ બાળકને ખબર પડે ને કે આ 1 રૂપિયો કેવી રીતે ઊભો થાય છે, સંસ્કારો કોને કહેવાય છે, આ બધી વસ્તુ જો નાનપણથી એને દેવામાં આવે ને તો મને નથી લાગતું કે બાળક ભૂલવું પડે.
ભૂલું પડે.
અને બીજી વસ્તુ, તમે જે પ્રશ્ન કર્યો એમ કે ભણવાની જે શિક્ષણ પ્રણાલિકા, તો શિક્ષણ કોઈ ખોટું હોતું જ નથી, બધું શિક્ષણ સારું જ છે. પણ એ બધા શિક્ષણમાં પાયો ત્યાં જ આવશે કે એમાં એની માતાનું, એના પિતાનું સાથે સાથ હોય.
સાચું,
શિક્ષણ બધા સારા જ છે, પણ એ શિક્ષણમાં આપણી જે ભારતીય સંસ્કૃતિનું જે શિક્ષણ છે એ મા બાપે ભણવું જોઈએ.
હા, ભણવું જોઈએ.
બાકી શિક્ષણ તો બધા સારા જ છે. અમારા મા બાપે અમને લોકોને ભણાવ્યા છે, કોલેજમાં પણ અમે ગયા હતા, પણ નાનપણથી અમને બતાવ્યું કે ભાઈ આપણા ભારતના સંસ્કારો આ છે, આપણા સુરવીરોએ આ કરેલું છે, આપણા વડીલોએ આ કરેલું છે, આપણા mataji આ છે, આપણા કુળદેવી આ છે, આપણા કુળદેવીના આવા નિવેદ થાય છે, આપણા આ કુળદેવીને આ કહેવાય, આપણા સુરવીરોએ આ કરેલું. આ જે બેઝ છે આપણા પરિવારનો, આપણા કુટુંબનો, આપણા જે સામાજિક તત્વોનો, એ વસ્તુ બાળકને ખબર પડવી જોઈએ.
હા,
કારણ કે અત્યારે કોઈ બાળકને ખબર પડતી નથી કે અમારા કુળદેવી કોણ છે, અમારો મઢ ક્યાં છે, અમારા નિવેદ શું થાય છે, આ વસ્તુ અમારા પિતૃઓ શું છે, અમારા વડીલોએ શું કર્યું, હા, આ પણ કોઈને ખબર નથી હોતી.
કોણ છે, મઠ ક્યાં છે, બહુ મોટી વાત છે mataji, બહુ મોટી વાત છે. અમારું ગોત્ર કયું છે એ પણ ઘણાને નથી ખબર, નથી ખબર.
તો આ જે બેઝ છે જો એ હરેક બાળકો પાસે હશે ને તો મને નથી લાગતું કે બાળક ભૂલવું પડે.
અમે અમારા માતા પિતા સાથે થિયેટરમાં પિક્ચર જોવા પણ ગયા છે અને અમે અમારા માતા પિતા સાથે બેસીને રામાયણો પણ વાંચી છે.
હા, વાંચી છે.
પછી મતલબ દિવસનું જે કાર્ય હોય, સ્કૂલે જવાનું, ટ્યુશન જવાનું, હોમવર્ક કરવાનું, પછી વીકેન્ડ હોય ત્યારે ફરવા જવાનું, બગીચામાં પણ ગયા છે, થિયેટરમાં પણ ગયા છે, હોટલમાં પણ ખાધું છે, બધું જ કર્યું છે. મતલબ લાઈફની એક કે ને અત્યારની ભાષામાં એન્જોય લાઈફ, એ લાઈફની એન્જોયમેન્ટ પણ અમે માણી છે.
હા હા, માની.
પણ સાથે સાથે અમારા માતા પિતાએ ને અમારા ગુરુજનોએ અમને એ પણ શીખવાડ્યું છે કે એન્જોય કરતાં કરતાં સત્ય શું છે એ તમને રામાયણમાંથી મળશે, એ તમને ભાગવતમાંથી મળશે.
હા
એટલે રોજ સાંજે અમારા દાદી એની બેનપણીઓને, મતલબ એની બેનપણી એટલે એની એજની બેનપણીઓ, એ બધી ભેગી થતી અને ફરજિયાત કે તમે વાંચો, અમે સાંભળીએ.
હા હા
તો એક આધુનિક યુગ અને એક આપણું સંસ્કારનું યુગ, એ બંનેનું સામંજસ્ય અમને મળ્યું.
હા હા
અને દાદા દાદીની પરંપરાથી અમને આ સંસ્કારો મળ્યા. દાદા દાદી આ શીખવાડ્યું રામાયણ વાંચતા, માતા પિતાએ કીધું કે ગુરુ શું કહેવાય, કે ને માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, પછી ગુરુદેવો ભવ, આચાર્ય દેવો ભવ.
હા હા, પછી ગુરુદેવ. હા
તો માતા પિતા એ અમારા માટે ભગવાન જ છે, પણ એ ભગવાને અમને એ ભગવાનના દર્શન કરાવ્યા જેણે અમારું આખું જીવન જીવન માતા પિતા આપ્યું, પણ જીવન જીવવાની દિશા ગુરુએ આપી.
હા, ગુરુએ આપી છે, 100%.
તો માતા પિતા અમને ગુરુ સુધી પહોંચાડી દીધા. હવે અમે જે છે એ ગુરુની કૃપાથી છે.
ગુરુની કૃપાથી છે.
અત્યારે અમારી પાસે જે પણ દિવ્યતા છે, જે પણ છે, એ બધું અમારા ગુરુની કૃપા છે. અને ઈશ્વરે બહુ મોટી કૃપા કરી છે કે અમને આ જીવન આપ્યું છે. અમે બહુ સંતોષ છે અમને આ જીવનથી. ઘણા અમને પ્રશ્ન કરતા હોય કે તમે લોકો સાધુ બની ગયા છો તો તમને લોકોને ક્યારેક એમ નથી થતું કે અમે લોકો આ બીજી છોકરીઓની જેમ જીવીએ કે એન્જોય કરીએ? તો અમને બહુ આનંદ છે આ જીવનથી. અને એક મહત્ત્વની વસ્તુ છે કે ખુશી હોય ને ત્યાં દુઃખ આવે, પણ આનંદ હોય ને ત્યાં નિજાનંદ હોય, મહાઆનંદ હોય, પરમાનંદ હોય, એની કોઈ સીમા નથી હોતી.
આવે, વાહ, એની કોઈ સીમા નથી હોતી.
એટલે ભગવાને અમને આનંદ આપ્યો છે ને હવે દિવ્યતાની એવી અમે કક્ષાએ પહોંચતા જઈ રહીએ છીએ, એવી ગતિ થઈ રહી છે કે અમે ખૂબ નિજાનંદમાં અત્યારે રમી રહ્યા છે.
અને mataji, ખાસ કરીને આપણે ભક્તિભાવ ઉપર વાત થઈ, સનાતન ધર્મને આધારિત વાત થઈ, બરોબર? પણ સાંપ્રત સમયની હું તમને વાત કરું, બરોબર, અત્યારના સમયની વાત કરું તો અત્યારે તમે ભાળો તેમ ખોરાક પણ આપણે બધા અત્યારે હાઇબ્રિડ બધા અનાજ આવી ગયા છે, બધી દવાઓના છંટકાવ આવી ગયા, તો માણસને ગાય તરફ એક વખત વળવું પડશે એવું તમને નથી લાગતું? કારણ કે અત્યારના સમયમાં જેટલું વ્યસનથી રોગ નથી થતા ને એટલા બધા આ ખેત પેદાશોમાં બધી યુરિયા ખાતર અને જે આ દવાઓના છંટકાવ થાય છે, એમના વિશે એક સાધુનો મત શું કહેવા માગે છે? કારણ કે સાધુનો મત એટલા માટે હું વારાઘડીએ લઉં છું. હું એક એપિસોડ મારી ચેનલમાં ખાસ હું જ બોલીને બનાવું તો મારું કોઈ નહીં માને, પણ સાધુ ઉપર આ ભૂમિને પહેલેથી જ અભિમાન છે, એની માટે માન છે. એટલે તમારો મત એટલા માટે હું અહીંયા રજૂ કરવા માગીશ કે ભાઈ આ તરફ આપણે જવું પડશે તો જવું પડશે તો શું કામ અને કેવી રીતે અને એના કેવી રીતના ઉપાય હોઈ શકે એમ.
ગૌ માતા છે ને, જે સુરભી માતા, એ આપણી સંસ્કૃતિ, જે ભારતીય સંસ્કૃતિ છે આપણી, જે યુગોથી આવી છે, એનો પાયો છે. અને પાયો એટલે મહત્ત્વનો ભાગ, પહેલો પાયો એ ગૌ માતા છે. અને જો આ સંસારને ઉગરવું હશે ને તો આપણા શાસ્ત્રમાં કીધું છે ગરુડ પુરાણમાં કે જો વેતરણી તરવી હોય ને તો ગૌ માતાનો આધાર લેવો પડશે.
હા
એમ આ અત્યારનો જે આ બધું ઉપડું છે, જે અસમંજસવાળું જે બધું વાતાવરણ, એમાંથી પણ જો ઉગરવું હોય ને તો એ ગૌ માતા જ છે. એના વગર આપણે ઉગરી નહીં શકશું. એટલે હા, અમારા ગુરુભાઈ જે વાત કરે છે એ બહુ મહત્વનો
કોરોના કાળમાં અનુભવ થઈ જ ગયો બધાને.
હા
વાત છે.
હમણાં જ ટૂંક સમયમાં આપણે બધા કોરોના મહામારીમાંથી ગુજર્યા છીએ અને લગભગ કહેવાની જરૂર નહીં હોય, લગભગ બધાને એ ખબર પડી જ ગઈ છે કે કોરોનાના સમયમાં બચાવનાર કોઈ હતું તો એ ગૌ માતા હતી.
હા હા હા, ગૌ માતા જતા.
એના સિવાય, કારણ કે આપણે અહીંયા પંચગવ્ય ઔષધિ નિર્માણ થાય છે, અમે બંને પંચગવ્યના ડૉક્ટર પણ છીએ, ગવ્ય સિદ્ધ ડૉક્ટર છીએ.
હા હા,
તો કોરોના સમયમાં 25 લાખ 50 લાખ ભરીને પણ જે ડૉક્ટરો નહોતા આપતા રિઝલ્ટ પણ, ને એમ પણ નહોતા કહી શકતા કે હા તમે બચશો કે નહીં, એ સમયમાં ખાલી એક બોટલ એટલે 250 mlની ગૌમૂત્રની બોટલ, અર્કની બોટલ અમે આપીને ગેરંટી આપી શકતા હતા કે ના, આ એક બોટલ તારા પેટમાં ગઈ એટલે ગૌ માતાની કૃપાથી તું બચી જઈશ.
રિઝલ્ટ ન આપી શકે. હા, નહીં. હા
એટલે મોટી છે ગૌ માતાની કૃપા.
હા,
અને
આપણે તો માધ્યમ
માધ્યમ છે, 100%.
કોરોના કાળથી લગભગ લોકોમાં આ જાગૃતિ આવી જ ગઈ છે કે ગૌ માતા સિવાય આ સંસારનો ઉદ્ધાર છે જ નહીં.
છે જ નહીં.
અને શાસ્ત્રોમાં પણ કીધું છે કે ગાવો વિશ્વસ્ય માતરઃ, એ આખા વિશ્વની માતા છે અને આખા વિશ્વની રક્ષા કરવી એનું સામર્થ્ય પણ છે ને એની પાસે એ ઉર્જા પણ છે.
માતરમ. ઉર્જા પણ છે. mataji, ખાસ કરીને તમે ગૌ સંવર્ધન વિશે વાત કરી, આપણે આપણા રીતિ રિવાજો વિશે વાત થઈ, પણ અત્યારનો કહેવાતો આપણો જે સમાજ છે તે સ્વચ્છંદી બનીને જે જીવવા માગે છે અને ખાસ કરીને તમે જે ઉંમરમાં અત્યારે સંન્યાસ ધારણ કરીને જે ભગવાનની ભક્તિનો માર્ગ જે અપનાવ્યો છે, પણ તમારી ઉંમરમાં ઘણી યુવતીઓ અત્યારે કોઈ ફોસલાવીને, કોઈ ભગાડીને લઈ જઈને અને પ્રેમ વિવાહ આવું બધું કરાવીને, કારણ કે અત્યારે આ બધું છે ને આ એક સમાજની એક કહેવાય ને કે આ ખરાબી છે. એક મા બાપ જન્મ આપે છે દીકરીને અને જન્મથી એને યુવાવસ્થા તરફ એમને પાલે છે, પોષે છે, બધું કરે છે, બરોબર. પણ કોઈ અસામાજિક તત્વ એવું આવી જાય અથવા તો કોઈ એવો વ્યક્તિ આવી જાય ને થોડાક સમયની અંદર એ દીકરીને ફોસલાવીને જે લઈ જાય છે ને prem lagna જેવી વાતો કરીને પછી જે દીકરીઓનું નરક થાય છે જીવન, એમના વિશે તમે યુવતીઓને ખાસ કરીને શું કહેવા માગશો? કારણ કે આ સવાલ તીખો છે, પણ તીખો છે એટલો જરૂરી પણ છે. સમાજની અંદર આવા બગાડો અત્યારે બહુ જોવા મળે અને યુવાન દીકરીઓના મા બાપને તો ખાસ કરીને આ ચિંતા બહુ સતાવે, કારણ કે જો છોકરીઓને એક બાંધી રાખવી એ પણ અત્યારે શક્ય નથી, સમય અનુસાર ઘરમાં પૂરી રાખવું એ પણ અત્યારે શક્ય નથી, અને જો બહાર મોકલે તો ઘરે નીંદર પણ નથી આવતી એકલા. અને તમે ખાસ કરીને સંન્યાસ ધારણ કર્યો છે એટલું જ નહીં, સંન્યાસને જીવો છો, ભગવાનની ભક્તિ કરો છો અને તમે દુનિયાને અલગ દ્રષ્ટિથી જુઓ છો, એટલા માટે આ જવાબ મારે તમારી પાસેથી જોતો છે.
દીકરી છે ને એક જગદંબાનું રૂપ છે, એનામાં એ શક્તિ છે જ, એ એને બતાવવાની જરૂર નથી. એ શક્તિ એની અંદર છુપાયેલી છે એમ બી અમે નથી કહી શકતા, જાગૃત અવસ્થામાં જ છે. એ ચાહે તો આખી દુનિયાને ચલાવી શકે એમ છે. ને એવી ઘણી સ્ત્રીઓ આપણે જોઈ છે, અહલ્યાબાઈને જોયા છે, એ બધી સ્ત્રીઓ જ હતી, એ પણ કોઈક દીકરી હતી, કોઈક માના કુખે જ જન્મેલી હતી. જો એણે કરી શક્યું તો આપણે શું કેમ ના કરી શકીએ?
ન કરી શકીએ, 100%
એ તાકાત આપણામાં છે જ, પણ તકલીફ એ છે કે આપણી તાકાતને ઓળખી નથી શકતા અને આપણે બીજાની વાતમાં આવી જઈએ છીએ. પણ એક વસ્તુ મહત્ત્વની છે, અત્યારનો જે પહેરવેશ છે, અત્યારનું જે ખાણું છે અને વિશેષ અત્યારનો જે મોબાઈલ, એનો સંગ છે ને એ જ આ દીકરીને ભટકાવે છે. કારણ કે અત્યારે મોબાઈલમાં તમે ઓપન કરો ને મોબાઈલ, તમે ફેસબુક ઓપન કરો કે YouTube ઓપન કરો, એટલે પહેલાં અશ્લીલ જે છે, સોરી, અશ્લીલ જે વિડીયો છે એ જ આવે છે.
હા હા, એ જ આવે છે.
હવે વ્યક્તિ કેટલું એને ઇગ્નોર કરશે, કેટલી વાર એને એમ કહેશે કે મારે નથી જોવું, ક્યારે ને ક્યારે વ્યક્તિ એને જોવાનો જ છે.
કેટલું જ્ઞાન કરશે? હા
એટલે જોતાં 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 પછી એની અંદર જે હોર્મોન્સ છે ને એ ચેન્જ થાય. આ એક સાયન્ટિફિકલી વાત કરું છું હું તમને કે બાળકમાં વિકાર આ જોઈ જોઈને ઊભો થાય છે અને એ વારે વારે જોવાથી, વારે વારે જોવાથી અંદર જે હોર્મોન્સ છે એ ચેન્જ થાય અને જે વિકારના હોર્મોન્સ છે એ એક્ટિવ થાય અને પછી અંદર વાસના ઊભી થાય.
હા હા, જોઈ જોઈને ઊભો થાય છે.
પછી એ જે ઊભું થયું છે એ ભૂખ થઈ, એ માંગશે જ.
હા,
અને પછી જે પણ દીકરીઓ છે એ બિચારી વિવશ થઈ અને સામેનો જે વ્યક્તિ છે એનું માની અને પછી એમાં એ ગરકાવ થતી જાય છે. પછી એ બધું ભૂલી જાય છે અને પોતાનું જીવન વિધ્વંસ કરી નાખે છે પોતાના જીવનનો.
વિધ્વંસ કરીને
પણ આનો એક જ ઉપાય છે કે હરેક દીકરી પોતાની શક્તિને ઓળખે, પોતાની અંદર જે શક્તિ સમાયેલી છે એ શક્તિને ઓળખે અને જે વસ્તુ નથી અપનાવવાની એ વસ્તુથી જો એ દૂર રહેશે તો આમાંથી બચી શકશે. પાછી ભગવાન બી આમાં નહીં બચાવી શકે એને.
કારણ કે આ પ્રશ્ન લેવા માટેનો મારો ખાસ હેતુ mataji ખાસ કરીને એટલા માટે રહ્યો કે અત્યારે દીકરી જુવાન હોય ને તો બાપને નીંદર પણ ના આવે, કારણ કે એને ખબર હોય કે ભાઈ મારી ઘરે સૂકા ઘાસની એક કહેવાય ને કે એક મોટી થડી લાગેલી છે, કારે કોઈ અગ્નિ લગાડી દે કોને ખબર છે એમ. પણ કહેવાનો ભાવાર્થ, એક મહાપુરુષે બહુ સરસ મજાની વાત કરી. મેં 3 દિવસ પહેલાં જ એક વિડીયોમાં mataji જોયું હતું કે તમારા ઘરમાં બેઠા બેઠા પાણી આવે છે, તમારા ઘર ઉપર છત ઉપર પંખો છે, તમારે ક્યાંક બહાર જવું હોય તમારી પાસે ગાડી છે, તમારે કોઈની સાથે હૈયું ઠાલવું હોય તમારી પાસે બે સારા મિત્રો છે, અને છતાં પણ જો તમે દુઃખી છો ને તો તમને ઈશ્વર પણ સુખી નથી કરી શકવાનો. માટે માનસિક રીતે આપણે પ્રિપેર થઈએ, આવા સાધુ સંતો હોય એનો આશ્રય લઈએ, આવી જગ્યાઓમાં આપણે આવીએ જેથી કરીને આના ઓરાનો આપણને અનુભવ થાય અને આપણને જે જીવન જીવવાની જે રીત મળે, જે કળા મળે, તેનાથી આપણું જે જીવન તરી જાય એ જીવન જીવવાની જે મજા છે. સાથે સાથે આ જગ્યાની કંઈક ગાય આધારિત પ્રોડક્ટ પણ mataji દ્વારા ખૂબ એની નિગરાનીમાં સારી રીતે બનાવાય છે, તો આપણે એ તરફ પણ જવું છે અને પ્રોડક્ટ વિશે પણ મારે તમને માહિતગાર કરવા છે. અને છેલ્લે આ વિડીયોમાં કયા જગ્યા ઉપર આ સ્થાન આવેલું છે, aashram કઈ જગ્યા ઉપર છે, તે બધી જ માહિતી હું તમને આમાં આપવાનો છું. તો બની રહેજો વિડીયોમાં, ખાસ કરીને ખૂબ મજા પડવાની છે. સાથે મળીને આનંદ કરીએ. જય સિયારામ, જય સનાતન ધર્મ.